મજૂરી કામ શરૂ કર્યું નાની ઉંમરે જ આવી પડેલી જવાબદારી વચ્ચે યોગેશે મજૂરી કામ સાથે શરીર મજબૂત રહે તે માટે જીમ શરૂ કરી કસરત કરવાનો પ્રારંભ કર્યો અને બોડી બિલ્ડિંગ બનાવવાની મહેચ્છા તથા જીમમાં મહેનત શરૂ કરી હતી અને જિલ્લા કક્ષાએ ઝોન કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેવાની સાથે તેમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવાની શરૂઆત સાથે બોડી બિલ્ડિંગ ક્ષેત્રે આગળ વધવાનું નક્કી કર્યું જેના માટે મજૂરી કામ કરવાની શરૂઆત સાથે પરિવારની જવાબદારી સાથે સાથે શારીરિક કસરત માટે પોતાના માટે જરૂરી સુવિધા ઉભી કરી અને યોગેશ વસાવાની તંતોડ મહેનત આખરે રંગ લાવી ગત તેર સપ્ટેમ્બરના રોજ રાજકોટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા અને લિફ્ટિંગ એસોસિએશન ઓફ રાજકોટના સંયુક્ત ઉપક્રમે હેમુ ગઢવી હોલ રાજ્યકક્ષાની સ્પર્ધા ગુજરાત કેસરી બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું જેમાં ગુજરાતમાંથી બોડી બિલ્ડર સ્પર્ધકોએ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં યોગેશ વસાવાએ પ્રથમ ક્રમ મેળવી શિલ્ડ અને મેડલ પ્રાપ્ત કર્યો હતો મારું નામ યોગેશ વસાવા છે હું અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં જીન ફળિયામાં રહું છું મારા ઘરમાં હું મમ્મીના ભાઈ રહીએ છે પપ્પા નથી ને હું મજૂરી કરતો હતો પછી વિચાર્યું કે મારે જીમ જોઈન્ટ કરવું પડશે કારણ કે એ મજૂરીમાં મારું ગુજારણ ચાલવાનું નથી જીમ જોઈન્ટ કરીને પછી બોડી પર ધ્યાન આપીને પછી કોમ્પિટિશન પાર્ટિસિપેટ કરી મેં ફર્સ્ટ નંબર લાવ્યો મેં મોદી સાહેબના જન્મદિવસને નિમિત્તે કોમ્પિટિશન રાજકોટમાં રાખી હતી તેમાં મેં પાર્ટિસિપેટ કરી પચાસથી પંચાવનની કેટેગરીની અંદર ફર્સ્ટ નંબર પ્રાપ્ત કર્યો મેડલ અને સર્ટિફિકેટ હું મારી મમ્મીને અર્પણ કરું છું આવતા મહિનાની તેર તારીખે દિલ્હીમાં મિસ્ટર ઇન્ડિયા કોમ્પિટિશન થઈ રહેલી છે એમાં હું પાર્ટિસિપેટ કરું છું ને હું જીટીને આવીશ ત્યારે આ જીતના આત્મવિશ્વાસ સાથે અંકલેશ્વર પરત આવતા મિત્ર મંડળ દ્વારા તેમનું સ્વાગત કર્યું અને યોગેશ મેડલ અને શિલ્ડ માતા રીવાબેન વસાવાને અર્પણ કર્યા સાથે આ જીત માટે સ્વર્ગસ્થ પિતાને યાદ કરી આશીર્વાદ મેળવ્યા હતા યોગેશ વસાવા હવે આગામી ઓક્ટોબર માસમાં દિલ્હી ખાતે રાષ્ટ્રીય કક્ષાની બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ભાગ લેવા માટે તૈયારીઓ શરૂ કરી છે ત્યારે યોગેશ વસાવાએ બોડી બિલ્ડિંગ ક્ષેત્રે રાજ્ય કક્ષાએ આદિવાસી સમાજ અને અંકલેશ્વરનું નામ રોશન કર્યા બાદ રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું નામ રોશન કરવા અને સફળ થવાના આત્મવિશ્વાસ સાથે તૈયારીઓ છે છે વિક્રમ અમારા રહેતો એ અમને ગર્વની વાત છે પહેલો નંબર લાવ્યો છે એ ગરીબ ઘરનો છોકરો છે એ જીત પહેલા મજૂરી કરતો હતો બોડી બિલ્ડરમાં આવ્યો છે એ પહેલો નંબર લાવ્યો છે હવે અમને ગર્વની એ વાત છે રો બાર તારીખે પાસે જ રમવા જવાનો છે এ জিটি না তে বহু মোটি বা সামাজ